નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભરવાડ વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો ભરવાડ વ્યક્તિ જે છે એ મનસુખભાઈ રાઠોડ ઉપર ફોન ઉપર રાવડી રાઠોડ વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. રાઠોડ કોને કહેવાય, રાઠોડના ઇતિહાસ વિશે મિત્રો આ વ્યક્તિ જે છે મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે, જે અંગે મિત્રો રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે. તો આવો સાંભળે કે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ ભરવાડ વ્યક્તિએ શું ચર્ચા કરી. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હવે સાહેબ, મારે એક પ્રશ્ન તમને પૂછવો છે.
ક્યાં ગામથી બોલો?
હા, એ બધું હું તમને કહું.
પેલા કયો પછી બધું.
હા હા, આપણે તો ભાઈ તરીકે વાત કરવાની, આપણે કોઈની સલાહ કે
દાદા નામ ઠામ કાંઈક મારે તમે સીધું કયો કે બધું પછી એમ મને તમે નામ ઠામ કાંઈક દ્યો કે હું ફલાણા ગામથી બોલું છું.
હું બધું જ તમને આપું, મારું નામ ઠામ હમણાં તમા હલો હલો,
ક્યારે આજ છો?
અભી હાલ જ આપો સાહેબ.
હા,
હું મારું મૂળ વતન ગામ રનોડા, ધોળકા તાલુકામાં.
અને હાલ અમદાવાદ રહ્યો છો?
ના ના સાહેબ, હું ધોળકા જ રહું. ખોટું કઈ બોલવાનું આવતું ને, આપણે કોઈ વિરોધની વાત નથી, પણ હમણાં તમારો એક વિડીયો ચાલુ હતો ને, એમાં એક ભાઈ તમને જે રાઠોડ તરીકે જે બધી વાતો કરતો હતો ને, એટલે હું પોતે રાઠોડ જ છું, સાંભળો. એટલે એ લોકોને એવું કહેવાનું કે જે રાઠોડ કોમ જેટલી આવે ને, હલો,
હા હા ચાલુ છે,
એ બધા ક્ષત્રિયોમાં ગણાય. કઈ તો બધી આ બીજી આડી અવળી વાતો ના કર મારા ભાઈ. જે ભૂવો હોય કે કોઈ દરબાર હોય કે જે કોઈ બી હોય, નહીં, હું રાઠોડ જ છું ને મારા ગામમાં ત્રણ જાતના લોકો છે ને, આખું ગામ રાઠોડ જ છે. દરબાર રાઠોડ, ભરવાડ રાઠોડ, નહીં બીજી ઇતર કોમ બે ત્રણ જાત છે, બધા રાઠોડ જ છે. એમાં કોઈ દલિત આવે ને આ આવે ને એવું બધું કશું આવતું નથી. ને હું પોતે ભરવાડ છું એવી કોઈ વાતમાં માનતો નહીં સાહેબ. સાંભળો.
ઓકે, તમે ભરવાડ છો?
હું જાતે ભરવાડ છું અને મારી અટક રાઠોડ છે. ને પેલો ભાઈ રાઠોડ રાઠોડની વાતો તમને કરતો હતો ને, એટલે એને કહેવાનું તું હજુ રાઠોડનો ઇતિહાસ જાણતો નથી. એ ભાઈ જે કોઈ બી તમને કઈ કહે ને, એને એવું કહેવાય કે તું રાઠોડનો ઇતિહાસ નહીં જાણ. હું પોતે ભરવાડ જ છું અને મારી અટક રાઠોડ છે.
હા,
બરાબર. એટલે હવે હું મને કોઈ એમ કહે કે તમે રાઠોડ છે એટલે રાઠોડ શું? એટલે ભાઈ રાઠોડ, અમે રાઠોડ અમારી અટક છે અને કેમ પડ્યું છે તને કાંઈ તારે જાણવાની જરૂર હોતી નથી મારા ભાઈ. ભાઈ એટલે આ જે રાઠોડ શબ્દ કહીને અમુક માણસો નહીં તમને બધું આડું અવળું બોલતા હોય છે, એનો મને બહુ વિરોધ છે. તમને બોલે એનો, બીજી વાતમાં આપણે ઉતરવાના નથી ભાઈ.
હા
એટલે રાઠોડ શું છે એ લોકોને ખબર પડતી નથી.
હા હા
આજે તમે રાઠોડ, હું રાઠોડ, આપણે બે ભાઈ જ થઈ.
હા હા
સાંભળો, હું ભલે ભરવાડ રહ્યો, તમે કોણ છે તો મને ખબર નથી ભાઈ, પણ રાઠોડ શબ્દ જે આવતો હોય ને આપણી અંદર, આપણી જ્ઞાતિમાં, એ કોઈ પણ માણસ હોય, નાનાથી માંડીને મોટો ગમે તો દરબાર હોય કે કોઈ બી XYZ માણસ હોય, એ રાઠોડ છે એનો ઇતિહાસ કોઈ હજુ જાણતું નથી કે રાઠોડ કેમ પાડ્યા ભાઈ, કોઈ ચાવડા કેમ પાડ્યા, કોઈ પરમાર કેમ પાડ્યા, એની છેલ્લે એ બધા એક જ હોય છે, સાંભળી લો.
હા હા હમ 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 હા હા
બરાબર.
હમ
એટલે રાઠોડની વાત આવે એટલે મને થોડોક ગુસ્સો આવે છે અને આ લોકો અમુક વસ્તુ નહીં પૂછતા રાઠોડ એટલે કોણ. એટલે ભાઈ અમે રાઠોડ જ છીએ અસલ, પણ હવે તમને એ લોકોને એવી સમજણ ના પડે કે રાઠોડ કેવી રીતે થયા છે ભાઈ.
હમ હમ
એટલે અમુક આ નહીં, અમુક તમને કહેતા રાઠોડ કેવી રીતે થયા, એટલે ભાઈ તું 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 કેવી રીતે થયો તને પોતાને ખબર નહીં. અમે તો રાઠોડ છીએ અસલ, ઉદયસિંહના વંશના છીએ, ભલે અમે ગમે તે હોય, ભરવાડ હોય, દલિત હોય કે ભંગી હોય, કોઈ બી હોય, પણ એનાથી આ શબ્દ વપરાતો નથી કોઈ પણ માણસથી ભાઈ.
હમ હમ ઓકે ઓકે, સાચી વાત છે.
મને એ વાતથી બહુ નફરત છે, કોઈ પણ માણસ હોય ભાઈ, એનો દરજ્જો ક્યારે મળે હોય આવી કોઈ ઉપનામ આપ, તમે રાઠોડ, હું રાઠોડ છું, એમને એમ તો મળ્યું ના હોય ને કોઈ વસ્તુ.
હમ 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 હા હા
નકર હું ભરવાડ છું ને રાઠોડ ક્યાંથી આવ્યો? મને કોઈક એમ કે ભાઈ તું ભરવાડ છું ને રાઠોડ, એટલે હું અસલ ક્ષત્રિય છું, આ તો ભરવાડ બન્યા, નકલી ભરવાડ બનેલા છે.
હા, સાચી વાત છે.
અમે નકલી ભરવાડ બનેલા છીએ, આપણે બધા અસલ ક્ષત્રિય જ છીએ, પણ ફરજમાં આ બધું વસ્તુ બનેલી, પણ લોકોને ખબર પડતી નહીં.
હા સાચી વાત છે.
આ હું મારું મગજ જે કહે છે એ પ્રમાણે વાત કરું છું કે જાતિ વિશે કોઈ પૂછે ને એને મને બહુ તકલીફ થાય છે
હમ હમ હમ
ભાઈ. હવે હું તમને એમ કહું ભાઈ તમે રાઠોડ છો, તમે રાઠોડ કે, એટલે ભાઈ રાઠોડ છો એટલે રાઠોડ જ હોય, એમાં એવું કાંઈ હોતું નથી ભાઈ કે દરબાર જ રાઠોડ હોય ભાઈ, એવું કાંઈ હોતું નહીં દરબાર રાઠોડ હોય ભાઈ.
હા, બધી જ્ઞાતિમાં રાઠોડ આવે છે.
હા, બધી જ્ઞાતિમાં રાઠોડ આવે, એટલે આપણે કોઈ રાઠોડ જ્ઞાતિ કે એટલે આપણે નીચા થઈ ગયા, અરે બધા બધા સરખા જ છે, તમને વાગે તો એ લોહી નીકળે ને મને વાગે તો એ લોહી નીકળે ભાઈ, આમાં કોઈ જુદું છે જ નહીં.
હા, સાચી વાત.
હું જાતે ભરવાડ છું અને આવી બધી વાતો નહીં માનતો. મારે એક વખત તમારું સરનામું લઈ મળવા આવું છે. રૂબરૂ. બીજી ચર્ચા આપણે કોઈ બીજી પબ્લિક માટે નહીં કરવી, પણ આપણે બે ભાઈ, મને તમારા ઘણા વિડીયો હું જોઉં એટલે મને બહુ રસ આવે છે,
બરાબર બરાબર.
એટલે હું આજે મેં કહ્યું હું ફોન કરું, પણ એ બીતા બીતા કે આ કંઈ તકલીફ મને ના થાય.
ના, એટલે એમાં તકલીફ તો આમાં શેની થાય? આ તો બધી ચર્ચાઓ હોય અને ચર્ચાનો વિષય એવો છે
હા પણ સાહેબ
કે જે માણસને જે જાતિ ભેદભાવથી જે બટાઈ ગયા છે, વર્ણ વ્યવસ્થાથી બટાઈ ગયા છે, દેવગતિના ભાગલામાંથી બટાઈ ગયા છે, એટલે એનું એક આ દેશની એકતા ક્યારે થાય કે જ્યારે વર્ણ વ્યવસ્થા ખતમ થાય ત્યારે.
હા, તો જ થાય સાહેબ. એવું કશું આ લોકો જે કંઈ કરી રહ્યા છે ખોટું જ કરી રહ્યા છે.
જે વ્યક્તિ પોતે બીજાને નીચો માને છે.
હા, તો હું એ વાત કહેવા માટે જે બીજા વ્યક્તિને નીચો જોવા માંગે છે એના માટે આજે હું પોતે ભરવાડ છું, મારી અટક રાઠોડ છે, હું એમ કહું રાઠોડ છું એટલે મને એમ કે તું તો કોઈ નીચો માણસ છું, એવું હું ચલવી લઉં ખરો ભાઈ?
નો ચલે, નો ચલે.
હા, તારે હું રાઠોડ છું એટલે રાઠોડ જ રહું ભાઈ.
એટલે જે ધર્મગુરુ છે ને, એ લોકોએ ભાગલા બનાવ્યા.
હા,
ભાગલા એના માટે બનાવ્યા, ખો ખો ની દુકાનો હાલે એના માટે.
એ દુકાનો બરાબર છે, પણ મારે તમને નીચું દેખાડવાનો પ્રયત્ન મારાથી કરાય નહીં. કોઈ બી મોટો દાદા હોય કે મોટો મિનિસ્ટર હોય કે મોટો બાપુ હોય કે મોટો ગમે તે હોય, નહીં, એને મોભો માન મર્યાદા આપવી પડે.
બસ
સાંભળો, આપણે બધા એક સરખા જ છીએ.
હા,
સાંભળી લો, ભગવાને તમને જે રૂપ આપ્યું એ મને આપ્યું છે. કોઈ કાળા હોય કોઈ ધોળા, પણ તમને વાગે તો એ લોહી નીકળે ને મને વાગે તો લોહી નીકળે, તો બધાને લોહી એક જ છે.
હા,
ભાઈ. એટલે આ વસ્તુ જે રાઠોડ તરીકે હમણાં ભાઈ વિડીયો પેલો તમારે અંગત કોઈક વાત કરતો હતો હમણાં થોડી વાર મેં સાંભળ્યો.
હા, ઈ કે ભાઈ તમે રાઠોડ કેમ રાઠોડ થયા એમ.
હા, એ તેમાં કહેતો હતો એટલે મને લોહી ઉકળી ગયું હતું, પણ હવે કીધું હવે આપણે બહુ પરિચય નહીં ને આમની વાતમાં ઉતરું. એટલે કેમ રાઠોડ થયા, કેમ રાઠોડ થયા એ બધી ચર્ચા કરતો, મેં બધું બહુ સાંભળ્યું, પણ હવે બહુ ચર્ચા અત્યારે કંઈ કરવી નથી. મારે ટાઈમ કાઢીને તમારી કને 2 કલાકનું બેસવાય આવું છે. મને તમારું દિમાગ બહુ ગમે છે, હું જાતે ભરવાડ જ છું પ્યોર.
Okay okay.
હો સાહેબ, અને આ મારો નંબર છે.
જી.
મારા લાયક કંઈ પણ કામ હોય તો ફોન કરજો, અડધી રાતે આવીશ. કોઈ પણ એવા લુખા દાદા ટણી કરતા હોય ને.
અમે છે ને જો એક પેલા બાપા, હું તમારું નામ ભૂલી ગયો પાછો.
મારું નામ વાઘાભાઈ.
હા, વાઘાભાઈ. હું છે ને વાઘા બાપા, કે અમે વર્ણ વ્યવસ્થા
ના ના, હું બાપા ના કહેશો, ભાઈ કહો. મારી વાત સાંભળો, હું તમારાથી નાનો હોય છું, વડીલ.
તમારી કેટલી ઉંમર છે?
મારી ઉંમર 45 વર્ષ.
તો મારી 40 છે.
હા, પણ ભલે આપણે ભાઈ કહેવાય, બાપા ના કહેવાય. આપણે તમે રાઠોડ છો, હું રાઠોડ છું, આપણે ભાઈ તરીકે વ્યવહાર કરાય.
હવે વાઘાભાઈ, મતલબ એવો છે કે અમે જો વર્ણ વ્યવસ્થાને અમે માનતા જ નથી. અમે કોઈ જાતિની અમારી અરે લેવડ દેવડ જ અમે નથી, કેમ કે અમારે સબ જાતિ એક સમાન.
હું તમારી વાતમાં જ સંમત છું. હું એ રીતે જ માનું છું. હું કોઈ
7 તારીખે, હા આવે નહીં, 7 તારીખ, 7/12 આવે, 7 તારીખે જે મુનીર ખાન કરીને મોમેડિયન માંથી છે, બેન્જો માસ્તર, જે આપણા સનાતન ધર્મના ભજનો ગાયા છે, બેન્જા વગાડ્યો, જેમાં કામ કર્યું છે ભીખુદાન ગઢવી અરે, પછી પ્રાણલાલ વ્યાસ, તમને કહું કાનદાસ બાપુ, પ્રફુલ દવે, હેમંત ચૌહાણ, આવા બધા કલાકારો સાથે બેન્જો વગાડ્યો ને એ માણસની અત્યારે પરિસ્થિતિ ખરાબ છે. મતલબ હવે એને કોઈ એની કૂટે હોય કે જે હોય તે આપણે ખ્યાલ નથી,
આપણે એમાં ના ઉતરાય,
અમારે એનાથી મતલબ નથી. હવે એની પરિસ્થિતિ ખરાબ છે તો એના લાભાર્થે મેં 7 તારીખે પ્રોગ્રામ રાખ્યો, 7/12.
બરાબર. ક્યાં આગળ?
રામોદમાં જ.
રામોદ ક્યાં આવ્યું તમારે?
રામોદ આપણે ગોંડલની બાજુમાં.
ગોંડલ થી કેટલા કિલોમીટર થાય? હું તે બાજુ બહુ આવેલો.
ગોંડલ થી 10 કિલોમીટર થાય. તમે આટકોટ બાજુથી આવો ને તો 15-20 કિલોમીટર થાય. આટકોટ થી જસદણ આટકોટમાં થઈ.
બરાબર.
ઈ પ્રોગ્રામ ની અંદર મેં પબ્લિક ને વિડીયો બનાવીને મૂક્યો છે કે ભાઈ તમે 7 તારીખે બધા આવો, એમાં 2-5 કિલો ઘઉં, ચોખા, ખાંડ, મીઠું, મરચું આવું બધું લેવો, એ પૈસાનું દાન ન દેતા, જેથી કરી કે આ કાર્યક્રમ છે એને આપણે જરૂર છે એ કરિયાણાની, અન્નની જરૂર છે તો આપણે અન્ન લઈ દઈએ, કે પૈસા દેવાથી તો કાલે ક્યાં વાપરે ને કેવા ધંધા થાય એમાંથી બાંધે, અને રૂપિયાથી આ બધા બાંધણા જ રૂપિયાના છે.
બરાબર, એક મિનિટ સાહેબ, મને સરનામું લખાવો એટલે હું સરનામું લખી લઉં.
હા.
અને હું લે લખ, લે બેટા લખજો, સરનામું લખ સાહેબનું. એક મિનિટ સાહેબ, ચાલુ રાખજો, હું આ બેબી કન સરનામું લખાય.
હા
હા બોલો સાહેબ.
હા, મારું નામ છે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ લખ. રામોદ ને?
હા, રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
રામોદ લખ.
રામોદ.
રામોદ રામોદ
રામોદ.
હા હા.
તાલુકો કોટડા સાંગાણી,
તાલુકો કોટડા સાંગાણી,
જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
સંત રોહિદાસ આશ્રમ ની અંદર આ કાર્યક્રમ છે, બસ સ્ટેન્ડ કાર્યક્રમ રાખ્યો છે.
આ તો ગોંડલ થી અવાય ને?
હા, ગોંડલ થી અવાય. અને તમારે તો આમ ધોળકા ધંધુકામાંથી આવો ને તો અહીંયાથી નહીં અવાય, આપણે પાળિયાદ, હા, ધંધુકા અને પાળિયાદ અને વિછિયા, જસદણ, આટકોટ ને રામોદ.
ના ના, પણ આ સીધું આ ગોંડલ સીધું ના પડે આમ તો?
હા, સીધું પડે, પણ આ તો તમે ઈ રોડ તમારો ધોળકા વાળો સીધો રોડ આવે.
હા, એ તો મને ખબર, હું તો બોટાદ સુધી એમ તો આવેલો છું.
બસ બસ.
પણ આ ગોંડલ થી શું અહીંથી આપણે સીધા રાજકોટ લક્ઝરી બેસી જઈએ તો રાજકોટ ગોંડલ આવે.
Okay sir, okay okay.
કઈ તારીખ છે એમ?
આપણે 7/12, 7 તારીખ, 7/12/2000.
7, હા, 7/12 લખ.
હા, લખી લીધું હો સાહેબ, ચોક્કસ હાજરી આપીશું.
Okay sir, okay.
હા હા, અને મારા લાયક કઈ કામ, આ મારો નંબર છે, યાદ કરી લેજો.
હા, હું લખી નાખું છું વાઘાભાઈ.
હા હો.
હાજી હાજી.
મારું આખું નામ વાઘાભાઈ મેરાભાઈ ભરવાડ રાઠોડ.
Okay okay.
હં, આગળ રાઠોડ લખીએ અમે.
હા હા હા.
હા.
ભલે ભલે દાદા.
હા, દાદા ના કહેશો ભાઈ.
ભલે ભલે, પણ હવે અમારે ઓલી જે માનવાચક શબ્દની જે ટેવ હોય ને,
તમારી વાત સાચી છે, પણ આપણે ભાઈ થઈ આનો.
પણ અમારે આમાં શું છે કે અમારે એક ફોનની અંદર એક પ્રોટોકોલ હોય છે.
હા, એ તમારી વસ્તુ મર્યાદા છે.
કોઈ સંજોગોમાં ક્યારે કોઈ આઈપીએસ અધિકારીએ ફોન કરેલો હોય, કોઈ પોલીસ કર્મચારીએ ફોન કરેલો હોય, કોઈ બુદ્ધિ મૂર્તિએ ફોન કરેલો હોય, તો અમારો પ્રોટોકોલ, કેમ કે ફોનની અંદર અમને દેખાતું નથી.
હા, એ તો ના દેખાય તમને, મને કોઈને પણ.
સામેની વ્યક્તિ છે, જે સામેની વ્યક્તિ એના પ્રોટોકોલ થી મર્યાદા આપવી એ અમારા સંસ્કાર છે.
વાત તમારી સાચી છે સાહેબ, પણ હવે હું તમારા કરતા થોડો